નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
બોટાદ હડદડ પોલીસે ખેડૂતો દ્વારા ખેડૂતો પર અત્યાચાર, દહેગામમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ. હડદડ ખાતે પોલીસ દ્વારા ખેડૂતો પર કરવામાં આવેલા અત્યાચારના વિરોધમાં દહેગામ આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ મનાવવામાં આવ્યો અને વિરોધ પ્રદર્શન યોજાયું. આ કાર્યક્રમમાં દહેગામના એઆઈએમપીએલબી નેતા અને અન્ય આગેવાનો સાથે જિલ્લા પ્રમુખ ઘનશ્યામસિંહ ઝાલા, વિજેન્દ્રસિંહ મકવાણા, જોરાવરસિંહ ઝાલા અને ઇકબાલભાઈ ચૌહાણ પણ હાજર રહ્યા હતા. વિવિધ નેતાઓએ પોલીસની આ ક્રૂર કામગીરીની ઘેર આલોચના કરી હતી, જે ખેડૂતોના હિત અને અવાજ દબાવવા માટે કરવામાં આવી હોવાનું દર્શાવ્યું. પ્રદર્શન દરમિયાન વિરોધમાં ઉપસ્થિત આગેવાનો અને સભ્યોએ ગામમાં અને જિલ્લામાં આવી ઘટનાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. આંદોલન દરમિયાન કેટલાક આગેવાનોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. એઆઈએમપીએલબી દહેગામ દ્વારા જણાવ્યું કે આવું પગલાં ખેડૂતોના અધિકારી અને લોકશાહી પર હુમલો છે અને તેઓ આ મુદ્દે સરકારી સ્તરે પણ પ્રશ્ન ઉઠાવશે. રિપોર્ટર મહેશ રાઠોડ, ગાંધીનગર.
આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં આજે કાળો દિવસ મનાવવામાં આવે છે. આવતીકાલે જે બોટાદના હળવદ ગામમાં જે થયું, જે ભાજપના ઈશારે ભાજપ સરકારે જે હુમલો કરાવ્યો એ ખૂબ દયનીય, ખૂબ નિંદનીય કહી શકાય. આજે દહેગામ ખાતે આમ આદમી પાર્ટીની ટીમ ખેડૂતો વતીથી આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. આજે કાળો દિવસ મનાવવામાં આવ્યો, જેમાં પોલીસ દ્વારા હમણાં જ અમારી ટીમને ડિટેન કરવામાં આવી છે. પણ એક યાદ રાખજો કે જ્યારે જ્યારે આ ભાજપ સરકારે, જ્યારે જ્યારે આ સરકારોએ ખેડૂતો ઉપર હુમલો કર્યો છે ત્યારે ત્યારે ખેડૂતો ક્યારે ચૂપ રહ્યા નથી. આ જ ભૂલ કોંગ્રેસે કરી હતી. કોંગ્રેસે પણ જો ખેડૂતો ઉપર ગોળીબાર કર્યો અને ગોળીઓ ચલાવી હતી, કોંગ્રેસ આજ સુધી સત્તામાં આવી નથી. આ ભૂલ ફરીથી પણ ભાજપ કરી રહી છે. એટલે અમે ભાજપને કહેવા માંગીએ છીએ કે કેટલી તમારી લાઠીઓ કેટલી વરસાવશો? આ ગાંધીનું ગુજરાત છે. આ ગાંધીના ગુજરાતમાં જો અંગ્રેજો પણ અહીંથી ભાગી ચૂક્યા હોય તો તમારી તાનાશાહી વધુ સમય ચાલવાની નથી. આજે અમે અમારી ટીમ વિજેન્દ્રસિંહ મકવાણા, જોરાવરસિંહ, ઇકબાલભાઈ સહિત સર્વે ટીમ આજે વિરોધ પ્રદર્શન કર્યું. આમાં પોલીસે હાલ ડિટેન કરવામાં આવ્યા છીએ. વધુ
ખેડૂત પર થઈ રહેલો અત્યાચાર અમે ક્યારે સાખી લઈએ નહીં, કેમ કે અમે પણ ખેડૂતના દીકરા છીએ. આવનારા સમયમાં જ્યારે જ્યારે પણ ખેડૂતનો અવાજ બનવાનું થશે ત્યારે ત્યારે અમે ખેડૂતના સાથે છીએ અને ખેડૂત સાથે ખભેથી ખભો મિલાવીને કામ કરશું. ખેડૂતને સારા ભાવ અને જે કરદા કરી રહ્યા છે કપાસના, એ કરદા બંધ કરવા માટે અવારનવાર અમે સરકાર સામે રજૂઆત કરશું, ભાજપ સરકાર સામે.